પ્રોહિબિશન ગુનાઓમાં સંડોવાયેલા બે ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં વડોદરા શહેર પોલીસે આરોપીઓને મોકલી આપ્યા છે. વડોદરા શહેરમાં શરીર સંબંધિત, મિલકત સંબંધિત, સાયબર સંબંધિત, નાણાં ધિરાણ, ટ્રાફિક, ઇમોરલ આર્મ્સ એક્ટ, જાતીય સતામણી તેમજ પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિ આચરનારા ગુનેગારોને ગુનાકીય પ્રવૃત્તિ ધ્યાનમાં લઈને વારંવાર તેઓ ગુનાઓ ન આચરે તેમજ આવા ગુનેગારોને સતત ચાલતી નાણાકીય પ્રવૃત્તિ અને ગુનાહિત પ્રવૃત્તિ પર અંકુશ આવે તે માટે વડોદરા શહેર પોલીસનો સ્ટાફ સતત પેટ્રોલિંગમાં છે અને મોનિટરિંગ કરી રહ્યો છે. ત્યારે આવી ગુનાકીય પ્રવૃત્તિઓને અંજામ આપતા ઈસમોને ઝડપી પાડી તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેર પોલીસે બાપોદ પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ જાહેર થયેલા બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેમાં ગૌરવ ઉર્ફે સોનુ જયનારાયણ શર્મા અને મયુરભાઈ લક્ષ્મણભાઈ કાઠિયાવાડીને ઝડપી પાડવામાં આવ્યા છે. તેમના ઉપર બાપોદ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ રજીસ્ટર્ડ થયેલ છે અને તેમને ઝડપી પાડીને મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.